સંપ્રદાયમાં ભગવાનમાં વૃત્તિ જોડવા માટે આ માનસી પૂજાની પ્રવૃત્તિ ગોપાળાનંદ સ્વામી મહારાજ વગેરેએ કરી છે. તો ભગવાનને પામવા માટે આ બહુ અગત્યની વસ્તુ છે. તમે કદાચ વાંચ્યું હશે, મુક્તાનંદ સ્વામીએ આખું માનસી પૂજાનું પદ લખ્યું છે. કીર્તનાવલીની અંદર એ પદ છે. મને રાગ તો બહુ આવડતો નથી, પણ છતાંય તમારી ઊંઘ ઉડે તોય ઘણોય છે. મુક્તાનંદ સ્વામી એવું લખ્યું છે કે શ્રી સહજાનંદ સ્વામીના દાસ જે રે,
શ્રી સહજાનંદ સ્વામીના દાસ જે રે,
કરે પ્રીતે નિત્ય ઉઠીને પ્રભાત રે, પ્રભુની પૂજા માનસી રે,
કરે પ્રીતે નિત્ય ઉઠીને પ્રભાત રે, પ્રભુની પૂજા માનસી રે.
પેલું શ્રી હરિનું રૂપ સંભારવું રે,
પેલું શ્રી હરિનું રૂપ સંભારવું રે,
જેવા નિરખ્યા હોય સુંદર શ્યામ રે, પ્રભુની પૂજા માનસી રે,
જેવા નિરખ્યા હોય સુંદર શ્યામ રે, પ્રભુની પૂજા માનસી રે.
ધરી ધ્યાન અચળ નિજ નાથનું રે,
ધરી ધ્યાન અચળ નિજ નાથનું રે,
પ્રેમે પૂજવા હરિ સુખ ધામ રે, પ્રભુની પૂજા માનસી રે,
પ્રેમે પૂજવા હરિ સુખ ધામ રે, પ્રભુની પૂજા માનસી
રે. સર્વે સેવાની સામગ્રી પાસે રાખવી રે,
સર્વે સેવાની સામગ્રી પાસે રાખવી રે,
હરિની પૂજા મધ્યે વિઘ્ન ન થાય રે, પ્રભુની પૂજા માનસી રે,
હરિની પૂજા મધ્યે વિઘ્ન ન થાય રે, પ્રભુની પૂજા માનસી
રે. શ્રી સહજાનંદ
સ્વામીના દાસ જે રે, શ્રી સહજાનંદ સ્વામીના દાસ જે કરે પ્રીતે નિત્ય ઉઠીને પ્રભાત રે, પ્રભુની પૂજા માનસી પ્રભુની પૂજા માનસી રે.
રે, રે, મારા આપણા નંદસંતો ઘણી બધી જગ્યાએ માનસી પૂજા શીખવીને ગયા છે. આ એક જ પદ વાંચો, બહુ મોટું પદ સ્વામી લખ્યું છે. કેવી રીતે માનસી પૂજા કરવી એ આ પદની અંદર એનું વિવેચન છે. આપણને તો કોક કહે તો સાંભળીએ, નહીંતર લખેલું તો ઘણું હોય, પણ ઓલા છોકરાએ કીધું ને કે આળસ થાય, આંગળી ઊંચી કરતા, એમાં વાંચતા આળસ થાય. તમે ગાઓ તો અમે બેઠા બેઠા ડોલીએ કાં. કીર્તનાવલીમાં જ છે અને સાવ આગળ જ છે માનસી પૂજાની. અને આ તો પહેલાં જૂના જમાનામાં ગામડાઓમાં બધે ઓલા દાદાઓ હોય ને નિવૃત્તિવાળા, આપણે ઘણી વાર સાંભળેલું, તો હરિમંદિર હોય, ક્યારેક દર્શને ગયા હોય તો એ સવારના પોરમાં આ લલકારતા હોય પદ. તો આવી રીતે મુક્તાનંદ સ્વામીએ માનસી પૂજા કરવાની ભલામણ કરી છે. કઈ રીતે કરવી? હવે માનસી પૂજાની પૂર્વ ભૂમિકા બાંધું છું. માનસી પૂજા એટલે મનથી માનસિક ઉપચારો અને મનથી આપણે માનેલી જેનું નિત્ય ધ્યાન કરતા હોઈએ એ મૂર્તિને હૃદયમાં ધારી અને એની સેવા પૂજા કરવી, એનું નામ છે માનસી પૂજા. તો માનસી પૂજા કરવા માટેનું પહેલાં તો સ્થળ નક્કી કરવું કે માનસી પૂજા ક્યાં કરવી. આપણે જ્યાં બેઠા હોઈએ ત્યાં, બસ સ્ટેન્ડે બેઠા હોય તો આપણે કાંઈ વાંધો નથી, પણ ઠાકોરજીને કઈ જગ્યાએ મનથી રાખવા તો એના માટે પહેલું સ્થાન નક્કી કરવું પડે. લગભગ ઘણા બધાની પાસે આપણે એવું સાંભળ્યું હોય કે માનસી પૂજા કરે ત્યારે મહારાજના મંદિરે જાય મનથી બેઠા બેઠા, પછી મહારાજના શણગારો ઉતારે, આ તે જે કાંઈ થતું હોય ત્યાં એને જમાડે, આવું બધું કરતા હોય. તો મંદિર આપણે બંધાયું છે તો એ આપણું કેમ કહેવાય? હવે તમે માનસી પૂજા કરવા ગયા ને ત્યાં કોઈક બીજો ભગત આવ્યો, ગોકો મારીને કે મને કરવા દે, તો મંદિરમાં માનસી પૂજા નહીં કરવાની. કારણ કે કમળ ઉપર ઠાકોરજી ઊભા તે માનસી પૂજા થાય કેવી રીતે? એને ત્યાંથી સ્નાનાગારમાં કેવી રીતે લઈ જવા? એને લઈ ક્યાં જવા? બગીચામાં, બોટાદમાં બગીચો જ નથી, લઈ કેવી રીતે જવા?
એટલે એના માટે મનથી જોવો, કાંઈ ખર્ચો નથી, મનથી એવું નક્કી કરી લેવાનું કે સરસ મજાનો એક મોટો મહેલ બનાવ્યો છે અને એ મહેલની અંદર બધી દિવ્ય ચૈતન્યમય વસ્તુઓ છે. ત્યાં ક્યારેય ધૂળ ચડતી નથી, ત્યાં ક્યારેય કોઈ પ્રકારનો કચરો આવતો નથી અને આપણે અને મહારાજ સિવાય કોઈ ત્રીજી વ્યક્તિ પણ આવતી નથી. આમ તો સંપ્રદાયમાં માનસી પૂજા લગભગ બધા સંતો શીખવાડતા હોય તો એ સલીલ ધ્યાનવાળી માનસી પૂજા શીખવાડે. આપણે મહારાજને જમાડીએ, પછી બધા મુક્તોને જમાડીએ, પછી આપણને પ્રસાદી આપે, પછી મહારાજ સભામાં વચનામૃતો કહેતા હોય. તો આ માનસી પૂજા કરતાંય હું તો એવું માનું છું કે હું ને મારો ઠાકોર જગત બધું કાણું, ઠાકોર બેઠો પારણે ને હું દોરી તાણું, આ માનસી પૂજા શ્રેષ્ઠ. તમે માનસી પૂજા જ જો કરવા બેઠા હો તો ત્રીજી વ્યક્તિને વચ્ચે શું કરવા લાવવી જોઈએ? પછી ગોપાળાનંદ સ્વામી નહીં, મુકુંદ બ્રહ્મચારી નહીં, બ્રહ્મચારી અહીં હતા ત્યારે બહુ સેવા કરી, હવે આપણે કરવી કરવી જ નહીં. એટલે બીજા કોઈને વચ્ચે લાવવા તમને ક્યારેક ઈચ્છા થાય તો મુક્તોની સભામાં મહારાજને જરૂર ધારવા, એ સલીલ ધ્યાનની અંદર આ બધી વાત આવે છે. પણ માનસી પૂજામાં બીજા કોઈને ઘૂસવા દેવા, ત્યાં તમે કચરા પોતાવાળી એક રાખી લીધી હોય તો મેલ સાફ કરવા ત્યાં રખાય? બધું આપણે જ કરવાનું. એ મહેલની અંદર ક્યારેય કચરો જ નથી આવતો. એવા સરસ મજાના બારી બારણા, સુંદર મજાના ઝરૂખા અને મણિમય એ સરસ મહેલ હોય, એની અંદર દિવ્ય જ્યોત, દિવ્ય પ્રકાશ હોય. કાંઈ આ ઠાકોરજીને જમાડવા બેઠા ને કોળિયો મોઢામાં મૂકે ને લાઇટ વહી જાય એવું ત્યાં હોતું નથી. બીજું કે ઘણા એવી માનસી પૂજા કરે કે ઠાકોરજીને જમાડે ને ત્યારે પહેલાં રાંધવા જાય. આવી માનસી પૂજા કરે? અમે રસોઈ કરવા જાવ તો કેટલો ટાઈમ લાગે? એના કરતાં માનસી પૂજા વસ્તુ એવી, આ તો બધી સંકલ્પમય પૂજા છે. તમે જે વસ્તુનો સંકલ્પ કરો એ હાજર જ હોય, એટલે એને ક્યાંયથી વહેવાની ન હોય. ઘણા પાછા રસોડામાંથી વહેવા જાય, એવું કશું જ નહીં. તમે જ્યાં મહારાજને ભોજન કરવા કેમ લઈ જાઓ ત્યાં તૈયાર જ હોય. તમે જે ચિંતો હોય એ બધું જ. મહારાજની મૂર્તિ જ જો ચિંતામણી હોય તો આપણે કાંઈ દોડધામ કરવાની કોઈ જરૂર હોતી, એના માટે કાંઈ સ્પેશિયલ બનાવવાની જરૂર હોતી નથી. એના માટે કાંઈ વાઘાના ઘરેણાના કબાટમાં થપ્પે થપ્પા મારવાની જરૂર નથી. તમે ઉઠી માનસી પૂજામાં સંકલ્પ કરો કે મહારાજ આજ તમને તો ગુલાબી પીતાંબર ધરાવું છું, તો ગુલાબી પીતાંબર હાજર જ હોય, સીધું જ લઈને પહેરાવી દેવાનું. પછી તમે ઓલા હાડલા ગોતવા જાઓ માંડવાન દિયા પહેરવીને ફૂલેકાન દિયા, એવું ન હોય. એટલે પહેલાં તો આ બધી પૂર્વ ભૂમિકા બાંધવાની જરૂર છે, નહીંતર તો વાર કેટલી લાગે વિચારો. એક તો તમે હાવ ઢીલા છો, ધીમા છો, ખાલી રોટલી શાક બનાવતા કલાક કાઢતા હોય, આટલું બધું મીઠાઈ ઠાકોરજી માટે કરવા જાય, પાંચેય માનસી ભેગી કરે સાંજે ત્યારે પૂરું થાય. એટલે આ બધું પહેલાં નક્કી કરી રાખવું. અને બીજું કે એની અંદર એ મહેલની અંદર જે જે વસ્તુ હોય, ઠાકોરજીને પોઢવા માટેનો ઢોલિયો હોય, બેસવા માટેની ખુરશીઓ હોય, સોફા હોય, આપણા મનને આધુનિક વસ્તુ ગમતી હોય ને તો આપણે આધુનિક વસ્તુ રાખવી કે જેથી કરીને મન એકાગ્ર થાય. ઠાકોરજીને ભોજન કરાવતા હોઈએ તો આપણને જે વસ્તુ વધારે ભાવતી હોય એ જ ઠાકોરજીને જમાડવી, એને ભલે ન ભાવતી હોય, કારણ કે એને ભાવતી લેવા જશો તો આપણા મનને મેળ નહીં પડે. એટલે મનને જોડવા માટે આ વસ્તુ આપણને જે વસ્તુ ગમતી હોય, જેવું ગમતું હોય, જેવા વાસણો તમને ગમતા હોય, જેવા વસ્ત્રો ગમતા હોય, જેવા અલંકાર, જેવા કલર, એ જ બધું માનસી પૂજામાં ધારવું. એટલે મન આડું અવળું ક્યાંય જાય નહીં. અને તમામ વસ્તુઓને દિવ્ય અને ચૈતન્યમય ધારવી. જો આપણી માનસી પૂજા કરીએ તો મહેલ હોય, પછી બાજુમાં કંઈક બગીચો હોય, તો એ બગીચામાં કોઈ દી પાનખર ન આવે. તમારે ઘરે લીમડો હોય, સવાર થાય ત્યાં ફળિયું ન દેખાતું હોય. માનસી પૂજામાં એવું ક્યારેય ન થાય. એના પાન તો ચૈતન્યમય છે, કોઈ દિવસ ખરતા નથી. ખરે તો તો આમાં ને એમાં ફેર શું કહો. એટલે આવી રીતે બધી વસ્તુઓને દિવ્ય ધારવી.